ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રણ ચાર બે હજાર પચીસને ગુરુવાર. Botad યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક કાલે જેટલી જ દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, તમને અંદાજિત આવક આપવું તો અંદાજિત આવક છે આજે પંદરથી સત્તર હજાર મણની આવક છે. ખેડૂત મિત્રો, તમને પહેલાં એક વાત જણાવી દઉં કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો એંશી નેવું પંદરસો લગીના અને સારા માલમાં રહ્યા હતા ચૌદસોથી લઈને પંદરસો પચાસ પંચાવન લગીના રહ્યા હતા. તો આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. અને જ્યારે તમે વિડીયો જોવો છો ખેડૂત મિત્રો, ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે જોઈશું આપણે હરાજી. તેરસો પૂરા, તેરસો પૂરા.
લોટ લેવી જ નથી. હા, લોટ બધી કુમારને દઈ દેવી.
પંદરસો એકવીસ, પંદરસો એકવીસ.
એટલું આટો વાળ્યું.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા.
નજીક નજીક સાહેબ, નજીક નજીક લેવું આપણે ભાઈ. એ રેવા દે નજીક.
ભાઈ આપણે પ્રવીણભાઈ
પત્તીની ફરિયાદ નહીં હો ભાઈ, પત્તીની ફરિયાદ નહીં.
તેરસો સાઠ, તેરસો સાઠ.
પચીસ લઉં છું, મારે પચીસ વાળું ચાલે.
મહેનત કરી લખાય.
મેં હોય તો મને એના પાકા હતા કે મારા પાકા હતા કે એકોતેર હા, એકોતેર કે
હતા એના હું તમને પૂછું. તોતેર. હાલો તોતેર.
લઈ જવું છે તો પંચોતેર.
પંચોતેર.
આપી દે.
છોતેર રૂપિયા
ચૌદ છોતેર, ચૌદ છોતેર.
હાલો ભાઈ, આને ચૌદ કરી. તરી એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ
ચૌદસો પાંત્રીસ, ચૌદસો પાંત્રીસ.
ચૌદસો પાંત્રીસ અમરાત. તેર પચાસ.
તેર પચાસ, તેર પચાસ.
આ સહકાર કરી નાખ.
કેટલા પણ
તેર પચાસ સહકાર.
તેર એંશી, તેર એંશી.
ભાઈ કારિયા.
બાપુ કે કે
પાંચ સાત છ સાત આઠ સિત્તેર પાંચ તમે જોઈ લેજો.
તમે
હા પણ તમારો છોકરો ક્યાં છે ને હું કઉ છું.
જોઈ લેજો ભાઈ.
ચૌદસો ને સિત્તેર રૂપિયા થયા. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંશી એંશી એકવીસ બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્તર નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું છન્નું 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 રૂપિયામાં લખો. ચૌદસો છન્નું સીતારામ.
ચૌદસો ને છન્નું, ચૌદ છન્નું,
હાલો ભાઈ, આના ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો
સીતારામ કોટે.
એંશી ને નેવું પાકા લખો. એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ચૌદસો ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા રસીદભાઈ લખો.
ચૌદસો રૂપિયા પટેલ.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા.
ઉમરાળા.
તારો હેતુ ફાયદા હતો.
ભાઈ બાંભણ નજીક બાંભણ.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, આના ચૌદ એંશી.
ચાલે કે
પાકા છે બધા. હા, પાકા હોય તો જ કહેવાય ને.
વસ્તુ છે ભાઈ, પંચોતેર વાળો જ હોય.
એંશી પાકા બોલો ને. એક્યાસી રૂપિયા, એક્યાસી રૂપિયા બ્યાસી
ચૌદ એક્યાસી, ચૌદ એક્યાસી,
ટાટમ ટાટમ ગેરંટી ટાટમ ટાટમ.
તેર પચાસ.
કુમાર, એ કુમાર, એ કુમાર, અહીંયા અહીંયા આવો ને. ટાટમ.
આગળના બાલાજી.
નામ દીધું હોય ને મારું એને.
છ્યાસી સત્તર અઠાર નેવાસી નેવું એકાણું ત્રણ જણા છો તમે. એકાણું હાલુમાં બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું પંદરસો એક બે ત્રણ એક રૂપિયો એક રૂપિયામાં અમૃત લખો. પંદરસો ને
પંદરસો ને એક રૂપિયા અમરું.
પંદરસો એક, પંદરસો એક,
કન્ડિશન તેર પચાસ. હાલ કન્ડિશન
તેર પચાસ, તેર પચાસ,
લાવો બારો.
ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો
ફૂલ ગેરંટી છે કપાસ જોવો.
એસી રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા બાલાજી લે.
તેર સિત્તેર, તેર સિત્તેર,
હવે ગાંધીના નજીક સાસરિયા ફૂલ ગેરંટી બુમડા બુમડાની
પંદરસો પાંત્રીસ, પંદરસો પાંત્રીસ,
નજીક પવા સાહેબ, સાસરિયા છે નજીક. આ સાસરિયાના પંદરસો.
હું આવે ભૂરા તો ચૌદ એંશી કેટલા કયો? એંશી પાકા મારે. એક બે ત્રણ પંચાવન સાઠ પાંસઠ સત્તર ઓગણીસ નેવું એકાણું ફૂલ ગેરંટી. આવો આવો. શું થયું ભાઈ? એકાણું થયા મારી પાસે. ચૌદસો ને એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું. જવા દઉં? જોઈ લે,
ફૂલ ગેરંટી કમા ફૂલકું નીકળે પાંચસો.
જવા દઉં ને હવે? ચૌદસો નવ્વાણું થયા. પંદરસો. હાલો જયંતિલાલ, કાંતિલાલ ને આપજો પંદરસો.
પંદરસો પૂરા, પંદરસો પૂરા.
પંદરસો રૂપિયા.
તેર એસી પાંચ તેર સાઠ રૂપિયા, આઠ રૂપિયા લખો.
તેરસો ને સાઠ રૂપિયા, તેરસો સાઠ.
તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન
તેર સાસઠ, તેર સાસઠ.
તેરસો ને ત્રીસ રૂપિયા
સુપર વસ્તુ.
તરી એકવીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ
તેર તેર એકતાલીસ, તેર એકતાલીસ.
તેર એકતાલીસ
નેવું પાકા એકાણું બાણું પંચાવન છન્નું ચૌદસો ભાણિયાના ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર અગિયાર રૂપિયા લખો.
ચૌદસો ઘીરે બેઠા ભરા હે તો
ચૌદસો અગિયાર.
ચૌદસો ને અગિયાર રૂપિયા.
ચૌદસો અગિયાર, ચૌદસો અગિયાર.
પટેલ બ્રધર ચૌદસો અગિયાર પટેલ બ્રધર રામ વિજય.
ઓમ કોટે
તેરસો ને સિત્તેર, તેરસો સિત્તેર.
એને પૂછ લો કેટલા વાગે આવશે.
આ ચૌદ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ થયા. એક જ બાર પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા બાલાજી. ચૌદસો ને
ચૌદ અડસઠ, ચૌદ અડસઠ.
પંદરસો પંદરસો રૂપિયા
ચૌદસો એંશી, ચૌદસો એંશી.
જોજો ઉપર જરી ખોલ્યું હે, પછી હેઠે બી ગ્રેડ છે નહીં હાલે.
પંદર કિલો નમૂનો બાંધે છે.
ગળીએ તળિયાની ગેરંટી ફૂલ.
પંદર કિલો નમૂનો જ છે. ચૌદસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ એકવીસ અમૃત.
ચૌદસો એકવીસ અમૃત.
ચૌદ એકવીસ, ચૌદ એકવીસ.
આ બિપિનભાઈ ગોરૈયા, બિપિનભાઈ ગોરૈયા વિધિ.
હાલો ભાઈ પંદરસો પંદરસો પાકા. હાલો ભાઈ પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા. હાલ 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 બોલ. પંદરસો રૂપિયા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર વધ્યા નહીં નહીં અગિયાર આ ઉમાના અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ભજીયા નાળે ઉમા આ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયામાં ઉમા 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 ઉમા
પંદરસો ને અઠ્યાવીસ ઉમાં
પંદરસો અઠ્યાવીસ, પંદરસો અઠ્યાવીસ,
તેરસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા બાલાજી તેરસો સિત્તેર.
તેરસો સિત્તેર, તેરસો સિત્તેર,
આ ચૌદ એકવીસ ચૌદસો ને એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ હાલ ચૌદ ચાલીસ. હા આ આપી દે આપી દે ને. હા ચૌદસો ચાલીસ
ચૌદસો ને ચાલીસ શ્રી શ્યામ ટ્રેડિંગ યાર્ડ અંદરની અંદર.
ચૌદ ચાલીસ, ચૌદ ચાલીસ,
આ ચૌદ ચાલીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી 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 પંચ્યાસી એંસી સિત્તેર સિત્તેર નેવું નેવું.
ચૌદ એકાણું, ચૌદ એકાણું.